Vijay rupaniના પુત્ર બાદ તેની પુત્રવધુ એટલે કે Rishabh રૂપાણીના પત્ની પણ અમેરિકાથી આવી પહોંચ્યા રાજકોટ. પછી જુઓ શું થયું. મિત્રો, Vijay rupani ગુજરાતના રાજકારણમાં એક જાણીતું નામ હતું. હાલ વિમાન અકસ્માતમાં તેનું મોત થયું છે. તેના અંતિમ યાત્રામાં ભાગ લેવા માટે તેની પત્ની તેમજ પુત્ર રાજકોટ આવી પહોંચ્યા છે, જ્યારે તેના પુત્રવધુ આજે આવવાની આશંકા છે. ત્યારે આજે આપણે જાણીશું કે કોણ છે વિજય રૂપાણીના પુત્ર Rishabh રૂપાણીના ધર્મપત્ની અને ક્યારે થયા હતા લગ્ન. મિત્રો, સ્વ વિજય રૂપાણીના પારિવારિક જીવનમાં હાલમાં જ એક મોટો પ્રસંગ આવ્યો હતો. તેમના પુત્ર Rishabh રૂપાણીના લગ્ન ખૂબ જ ધામધૂમથી અને પારિવારિક પરંપરા મુજબ સંપન્ન થયા હતા. તમને જણાવી દઈએ કે રિષભના લગ્ન અદિતિ માંડવિયા સાથે થયા છે. આ લગ્ન સત્તરમી એપ્રિલ એટલે કે રવિવારે રાજકોટના એક ભવ્ય સમારોહમાં યોજાયા હતા. રસપ્રદ વાત એ છે કે Rishabh અને આદિતિ બંને એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ છે. તેઓ છેલ્લા પાંચ છ વર્ષથી એકબીજાને ઓળખતા હતા અને એકબીજાને ડેટ કરી રહ્યા હતા. આખરે તેમનો પ્રેમ સંબંધ લગ્નમાં પરિણમ્યો છે. આ એક લવ કમ એરેન્જ મેરેજ કહી શકાય, જ્યાં પરિવારોની પણ સંમતિ હતી. રાજકોટમાં યોજાયેલા લગ્ન સમારોહમાં રાજકીય અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, સામાજિક આગેવાનો અને પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રૂપાણી પરિવારે મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. લગ્ન સ્થળને અદ્ભુત રીતે શણગારવામાં આવ્યું હતું અને સમગ્ર વાતાવરણ ખુશીઓથી છલકાઈ રહ્યું હતું. Vijay rupani અને તેમના પત્ની અંજલિબેન રૂપાણીએ પુત્ર અને પુત્રવધૂને આશીર્વાદ આપ્યા હતા. આ લગ્ન રૂપાણી પરિવાર માટે એક મોટો ઉત્સવ હતો, જેમાં સૌ કોઈએ આનંદ અને ઉલ્લાસ સાથે ભાગ લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પત્ની અંજલિબેન અને તેના પરિવારને મળ્યા હતા. વિજય રૂપાણીના પરિવારજનોને મળીને સાંત્વના પાઠવી હતી. આ ઉપરાંત તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું હતું કે વિજયભાઈ આપણી વચ્ચે નથી એ વાત માનવામાં આવતી નથી. વર્ષોથી મારે તેમની સાથે નાતો રહ્યો છે. કંઈ કેટલાય પડકારજનક સમયમાં ખંભે ખંભો મિલાવીને કામ કર્યું છે. સરળ સ્વભાવના વિજયભાઈ ખૂબ જ મહેનતુ હતા તથા પક્ષની વિચારધારા પ્રત્યે પ્રતિબદ્ધ હતા. એક પાયાના કાર્યકર તરીકે જાહેર જીવનમાં કારકિર્દીની શરૂઆત કરી અને તેઓ સંગઠનમાં વિવિધ જવાબદારીઓ નિભાવતા નિભાવતા ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. ઉલ્લેખનીય છે કે એર ઇન્ડિયાનું વિમાન સિવિલ હોસ્પિટલના પરિસરમાં આવેલી બીજે મેડિકલ કોલેજની હોસ્પિટલની ઇમારતમાં તૂટી પડ્યું હતું, જેના બાદ પ્રચંડ વિસ્ફોટ થતાં વિમાનમાં સવાર બસો ને એકતાલીસ લોકોને એર હોસ્ટેસ તેમજ કેન્ટીન અને આજુબાજુના બિલ્ડિંગમાં હાજર લોકો પણ આ અકસ્માતનો ભોગ બન્યા હતા. આ દુર્ઘટનામાં લગભગ બસો ને પાસઠ લોકોના મૃત થયાની હોવાનો અહેવાલ છે. પરિવાર માટે કેટલી સંપત્તિ છોડી ગયા? મિત્રો, તેમની સંપત્તિનો વિગતવાર અંદાજ વર્ષ બે હજાર સત્તરના સોગંદનામા મુજબ જંગમ સંપત્તિ રોકડ બે લાખ દસ હજાર બસો ને તેત્રીસ.